ધ હિમાલયા હોટેલિયર એન્ડ હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મેમ્બરશીપ માટે ફોન કરી લાખો પડાવી ઠગાઈ આચરનાર ટોળકીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી છે.
સાયબર ક્રાઇમ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અડાજણ પાલ ખાતે રહેતા નયનકુમાર ઝવેરીને અજાણ્યા સાવન પટેલ તથા મેનેજર સુનિલ સહિતનાઓએ તેઓને ફોન કરી ધ હિમાલયા હોટેલિયર એન્ડ હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડમાં મેમ્બરશીપ માટે મનાવી મોટી મોટી સ્કીમો આપી તેઓ પાસે પ્રથમ 1,28,500 તથા 81,500 મળી 2,10,000 પડાવી લઈ કોઈ મેમ્બરશીપ ન આપી કે રૂપિયા પણ પરત કર્યા ન હતા. જેને લઈ સાયબર ક્રાઇમની ટીમે ફરિયાદ લઈ ધ હિમાલયા હોટેલિયર એન્ડ હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામે ઠગાઈ આચરનાર ટોળકીના સંકેત કાનજી પ્રજાપતિ, પાર્થ રાઠોડ, વિમલ પ્રજાપતિ અને રીતિક રોશન રામાણીને ઝડપી પાડી તેઓ પાસેથી computer, POS machine, laptop, mobile, chequebook સહિતની મત્તા કબજે કરી ચારેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અજહર કુરેશી સાથે હર્ષદ શેટા, G 24 News.